Gujarat રાજ્યમાં દિવસે ને દિવસે ચાંદીપુરા વાયરસે કહેર મચાવી રહ્યો છે, તો કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. તો ચિંતાનો વિષય એ છે કે મૃત્યુ આંક પણ વધારે છે અને તે વધી રહ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં ગતરોજ સ્પેશિયલ પુણેથી તપાસમાં ટીમ આવી હતી, જેઓ દ્વારા શંકાસ્પદ ચાંદીપુરા કેસ જિલ્લામાં નોંધાયા હતા. તે વિસ્તારમાં જઈને જે બાળકોના મોત નીપજ્યા છે તે બાળકોના ઘરેથી તેમજ તે વિસ્તારમાં હ્યુમન અને એનિમલના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ બે ચાંદીપુરા વાયરસના કેસ મળી આવ્યા હતા, જેમાં લુણાવાડા તાલુકાના જૂના રાવડિયા ગામે પાંચ વર્ષની બાળકીમાં શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જણાતા તેને સારવાર અર્થે બાલાસિનોર તાલુકા અને ત્યારબાદ વધુ સારવાર અર્થે અમદાવાદ શહેર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. તો જિલ્લામાં બીજો કેસ પણ લુણાવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયો હતો. તાલુકાના રામપરિયાના મુવાડા પલ્લા ગામે સાત વર્ષની બાળકીમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણ જણાઈ આવ્યા હતા, જેથી તેને સ્થાનિક કક્ષાએ સારવાર કર્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા શહેર ખાતે ખસેડાઈ હતી, જ્યાં તેનું પણ સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. આમ જિલ્લામાં બે કેસ નોંધાયા અને બંનેના મૃત્યુ નિપજતા આરોગ્ય વિભાગ હરકતમાં આવી સેમ્પલ લેવા તેમજ દવા છંટકાવની કામગીરી હાથ ધરી હતી. ત્યારે કામગીરી પૂર્ણ કરી ટીમ ગોધરા રવાના થઈ હતી. ત્યારે આજ રોજ દાહોદ મુકામે પણ આ જ કામગીરી કરવાના છે. ત્યારે અંદાજે એકસો ને પચાસ સેન્ડ ફ્લાયનું કલેક્શન કરવામાં આવ્યું છે. સેન્ડ ફ્લાયનું જીબીઆરસી ગાંધીનગર તપાસ માટે મોકલવામાં આવશે અને સેન્ડ ફ્લાયમાં જો વાયરસ મળશે તો ખબર પડશે કે આ સેન્ડ ફ્લાય જ વાયરસ ફેલાઈ રહી છે. અત્યાર સુધીમાં જિલ્લામાં બે જ કેસ છે અને બંનેના મૃત્યુ થયા છે. તો એમાંથી એક પોઝિટિવ આવેલો અને એકનું હજી રિઝલ્ટ આવ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.